બહુરૂપિયો કહેવાય અમારી ભાષામાં. સોટાડ બે ત્રણ હારી પેટે મારજો. અહીંયા અમારા ગામડાના રીતિ રિવાજ પ્રમાણે શ્રીમતની વિધિ થતી હોય એ પ્રમાણે કરી છે. જય માતાજી, જય મોગલ. આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. અત્યારે તો સુરત દાદા એવા તપે છે ને તડકાના, હવે કાળા ગજબનો તડકો પડે છે. આજ તમને અમે કીધું હતું ને કાલના વિડીયોમાં કે મારા ફૂલી ભાભીના શ્રીમત છે, તો આજ છે ને શ્રીમત છે. ટાઇટલ થંબનેલ જોઈને તમને અંદાજ તો આવી ગયો કે વીડિયો કઈ પ્રમાણે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરી દેજો. હા, અમારે મૈલુભાઈ હો. અત્યારે અમે ખમણ, ઓય બાપા, ખમણનું કામકાજ હાલે છે. ખમણ છે ને કોરા લેવા હતા, અમે વઘારીએ છે. હા, અમારા કેમેરામેન હો. 5-6 કિલો ઉપર છે, વધી 7 કિલો. અમારા ફૂલી ભાભીને તમને બતાડું જો. આમ જરા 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 ઉભે રહો, ઝાપટ મારવાની છે આગળ, નકર આ લાગડ ઝાપટ અડશે પછી કહેતા નહીં. ફેમિલી છે ને મહેમાન બધા આવી ગયા છે, અમે હેઠા બે આવે. હા,
આટલે બે ખોટું બોલી.
તારે કાંઈ જોવાનું છે, અમે ગમે ત્યાં બે આવે. ફેમસ કરજો અમને, ફેમસ.
તમે પકડી લો ફટફટ. બસ બે વેવાણ બે પકડીને લઈ લો.
હવે મોઢું જ પડે ને.
હા.
અહીંયા રાખો.
હવે ગણતી જઈએ લક્ષ્મી.
તમે વતન લઈ આવો મારે.
તું લે ગાડી બનાવી.
બે હાથે રાખો.
હેઠો આવે, હેઠું ઓલું થવા દેવું છે.
તારે આમ હાથે પકડીને મેકવાનો આમાં ને પછી ફૂલું મેકશે. હાથે આમ હાથે.
હાથથી લઈને.
એક હાથે આમ પકડી રાખો ને એક હાથે આમ રાખો.
હા.
હા, મેક દે આમ.
બસ.
સાહેબ કે એમ કરો. એ અમારે સાહેબ છે હો. હવે આ અમારે શું કહેવાય, આ ઝાપટ મારવાની એવી રસમ હોય છે અમારે, એ થાય છે. જો આ એના દેર હોય ને, બહુ રૂપિયો કહેવાય અમારી ભાષામાં. સોટાડ બે ત્રણ હારી પેટે મારજો.
બે બે હાથે.
મારની.
હવે ઉભો રહે જા અહીંયા. લાવો.
કેમ બોલવાનું છે?
નારિયેળ નહીં, હોપારી હોય એમાં.
ને આ ફૂલું ને જો નાળિયેર. તારે શું કહેવાનું? કે આયો તમારો છોકરો ને લાવો મારું નાળિયેર. ઓલો મીંદડો મારું ઉતારે.
ભૂલી જાતો નહીં કઈ. હા,
ફોટો પાડ લે આમ.
ફેમિલી જમવાનું હવે કરી દીધું છે ચાલુ અને બધાને હવે જમવા બેહાડી દીધા છે.
ફેમિલી છે ને, હું છે ને શ્રીમતના ફૂલુના શ્રીમતમાં નથી ગઈ, કેમ કે છે ને એ મેં તમને આ એના આગલા બ્લોકમાં તમને કહેવું કે હું કેમ નથી ગઈ.
આગલા વ્લોગમાં ને એ બટા હજી તો વાર છે, હજી થોડાક દી રાખવાનું છે સસ્પેન્ડ, પછી કહેવાનું.
<laughs> હા, પણ ભલે ને ગમે ત્યારે કહેવું તો ખરા ને.
હા એમ. હા, પૂરી નથી આવી તો તમને ખબર જ હોય, કારણ કે વ્લોગ આખો જોયો હોય વિડીયો, તો વિડીયોમાં કંઈ દેખાણી નથી. પણ હું કામ નથી આવી તમને કહે પૂરી જ કે હમણાં નહીં, થોડાક દિવસ પછી. પડવી ભૂરી તો હું ખાલી ભૂરી તો પ્રેમથી કહું છું, બાકી નામ તો પીડવી જ છે. પડવી જૂનું નામ છે. આવી નહીં કેમ?
ખાલી
હે કેમ ખાલી હું પણ એમ હમણાં હાવ આમ કેમ રે એમ તો મરી ગયેલની જેમ રહીશ આવો.
કઈ પ્રોબ્લેમ છે?
કઈ વાંધો નહીં.
તો દુઃખ છે તમારે કઈ?
દુઃખ હોય
તો હું વાંધો હું આવી ગયો?
કઈ વાંધો નથી.
તો વાંધો નહીં, દુઃખ હોય મા બાપા માન ઘેર જવું હોય તો મૂકી દો. જવું છે? રિહાણી નથી ને? હે, ઘેર જવા હાટું રિહાણી નથી ને એમ કહો.
ઘેર જવા તો કોણ રહે?
આમ જોરથી બોલ. ઘેર ઝેર ઘેર જવા રિહાણી નથી ને? તો વાંધો નહીં, જવું હોય તો કહેજો.
જવું હોય તો કાં આગળ છે?
તો વાંધો નહીં, આગું તો નથી. તો ફેમિલી અત્યારે છે ને શ્રીમતનું કામકાજ બધું પતી ગયું ને હવે હું ઘરે વહી આવ્યો. હું સેટ બપોરે જમણવાર પૂરો કરીને પછી સીધો છે ને દાડિયા લેવા વહી ગયો હતો. અત્યારે આવ્યો તો 6, 6:30 થઈ ગયા. પાછો અહીંયા આવીને અત્યારે આવીને બ્લોગ ચાલુ કર્યો. એમાં મારે એક દિવસમાં કેટલા કામ હોય હજી તો જો મારે ચોપડો ના એ બધું પીડ્યું છે. આમ જો એ તમારે પૈસા ચૂકવવાના બાકી છે, તો તમને બતાવી દઉં. એ બધું દાડિયાનો વહીવટ તો બાકી છે. પહેલાં બ્લોગનું કરવું પડે, દાડિયાનું કરવું પડે, બધું કામકાજ એક હારે થાય. ને અત્યારે વ્લોગ અત્યારે હું 7 વાગે અપલોડ કરું છું તો 7 વાગે થતો નથી, 7:30 થઈ જાય, ક્યારેક 8 થઈ જાય, અમુક ખેતરે નેટે ન હાલતું એવું બધું હોય, એ પ્રમાણે છે કા. બાકી અમે તમને થોડાક દિવસમાં સારા સમાચાર આપવાના છે, ખુશખબરી એ તમને મેડમ જ કહેવાના છે કા. થોડાક દિવસ ખાલી 2 દિવસ એક ધારા કન્ટિન્યુ વિડીયો જોઈજો એટલે તમને જાણકારી મળી જાય. અહીંયા અમારા ગામડાના રીતિ રિવાજ પ્રમાણે શ્રીમતની વિધિ થતી હોય એ પ્રમાણે કરી છે. બાકી અલગ અલગ ગામડે બધે અલગ અલગ હોય ને. હે?
આપણે ગામડે અલગ હોય ને રિવાજ બધા.
આપણા ગામમાં ઓલી પાટે કે હલવે એ હલવે નથી ને, એનું હલવે એવું કેમ હોય?
અમુક માતાજીના આડી હોય ને,
હા, અમુક શ્રીમતમાં તમે જોયું હોય કે પાટે આમ હલવે છે, એવું અમારે ન હોય. હા
માતાજીના આડી હોય ને એટલે ન હોય.
હા, ભગવાનની આડી હોય માતાજીની, તો અમારે એવું ન હોય. અમારા રિવાજ પ્રમાણે તમને આ વિડીયોમાં બતાડ્યું છે, તો તમારે કઈ પ્રમાણે હોય તમારે કોમેન્ટ કરી નાખવાની છે. તો ફેમિલી આજ ઘણા દિવસ, 4 દિવસ પછી નાહ્યો. આજ હાસુ માનશો નહીં તમે, હાસુ હું આ હકીકત કહું, 4 દિવસ પછી નાવાનો વારો આજ આવ્યો. એટલી લેતાણ હતી, એટલું કામ હતું કાયમ. સાંજે આવું 7 વાગે તો વિડીયો મારે મૂકવાનું હોય, એડિટિંગ કરવાનું હોય, ઇન્સ્ટામાં મૂકવાનું હોય, ફેસબુકમાં મૂકવાના હોય, પછી યુટ્યુબમાં મૂકવાનું હોય, થંબનેલ બનાવવાનું હોય, બધું અત્યારે ભેગું થાય એકારે. નાવાનો ટાઈમ ન મળે બોલો, દાડિયા સુકવવાનું હોય, પછી સાંજે ખાઈ પીને પાછું એડિટિંગ કરવા લાગી જાઉં, ત્યાં થાકી જાઉં, નીંદર આવી જાય. આવું અમારું જીવન છે. અત્યારે હું નાયો આ 4 દિવસ પછી, સારું કહેવાય ને. હાલો કપડાં પહેરી લો પહેલાં, પછી હજી જમવું છે. હજી જમવાનું કઈએ નસીબ આવે ને એ નક્કી ન હોય. પાછું ખાઈને પાછું વિડીયો એડિટિંગ કરવા ભાગી જવાનું. ચાલો હવે યુટ્યુબની વાંહે છે ને પડી જવાનું છે. હમણાં યુટ્યુબમાં એક આપણે નવી સિસ્ટમ કરી છે. હમણાં છે ને એક ચેલેન્જ મારી દીધી છે યુટ્યુબમાં.
આપણે શોર્ટ વિડીયોની અમારી આઈડી તમે ખોલીને ચેક કરીને તમે જોઈજો. મારી આઈડીમાં છે ને હજી બે મિની વ્લોગ નાખ્યા છે, આજ ને કાલ. કાલ પહેલો દિવસ હતો, ડે 1 લખેલો, ડે 2 આજનો નાખેલો છે, પછી ડે 3, એમ બધાય કાયમી માટે હવે છે ને વ્લોગ નાખેલા આવશે, મિની વ્લોગ હો, શોર્ટ વીડિયો. તો આપણે 100 દિવસ સુધી ચેલેન્જ મારેલી છે, 100 દિવસ સુધી એક ધારા મિની વ્લોગ જ બનાવવાના છે અને કાયમ મૂકવાના છે, એકેય દિવસ ખાલી ન જવો જોઈએ, કારણ કે તો જ ભેગું થાય, બાકી ભેગું થાય નહીં. તો હવે આ યુટ્યુબમાં વ્લોગનું એ પ્રમાણે કરવાનું છે. પહેલાં મિની વ્લોગનું ચેલેન્જ મારવાની છે. મિની વ્લોગ કાયદેસર એક દિવસનો એક વીડિયો મૂકવાનો જ થાય છે, એ પ્રમાણે છે. જોવાનું ભૂલતા નહીં, તમે જોયા ન હોય તો જોઈ લેજો, ચેક કરી લેજો પહેલાં. લાઇટના હેરાન થાય છે બધાય.
આલે ખુરશી.
પેપ્સી ખાતા લાગે તમે.
રવિભાઈ લે.
લાવો લાવો ખુરશી લઈએ. નહીં નહીં, ખાવું છે મારે પણ લાઇટ નથી, એ વાંધો છે. ફેમિલી અત્યારે 8:45 વાગે લાઇટ આવી, બોલો. હા ચાલો, જમવામાં છે રોટલા અને બટેકાનું શાક. ભાઈ આજ મને સુકૂન મળ્યું છે આમ તો. આજે મને મસાજ કરી દે, તેલ નાખી દે. અમે છે ને ટીંબીથી તેલ લાવ્યા હતા, જો તમને બતાવી દઉં હું. આ કયું કહેવાય પૂરી? દૂધીનું તેલ કહેવાય ને? હા, દૂધીનું તેલ જો અહીં લખેલું જ છે. હા, જેનાથી મસાજ કરાવું. બાકી હું કોઈ દિવસ તેલ તો નાખતો જ નથી, કોઈ દિવસ માથામાં મારે તેલ ન હોય. 8-10 દિવસે હું એક જ વાર તેલ માથામાં નાખું. માથું આપણું છે ને ફ્રેશ થઈ આમ રિલેક્સ.